નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ગારિયાધારથી અમારા રિપોર્ટર અશ્વિન કણસાગરા સાથે. વાલમધામ ગારિયાધાર પરમ પૂજ્ય સંત શ્રી વાલમરામ બાપાની પુણ્યતિથિનું ભવ્ય ઉજવણી કરાઈ. વાલમધામ ગારિયાધારમાં વાલમરામ બાપાની એકસો ઓગણચાલીસમી પુણ્યતિથિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમગ્ર ગારિયાધાર તથા આજુબાજુના ગામજનો, વાલમરામ બાપાના ચાહકો ઉમટી આવ્યા હતા. બાપાની જગ્યામાંથી નીકળેલા લોકો માટે મુસ્લિમ સમાજ દ્વારા પાણી શરબતના સ્ટોલનું પણ ભવ્ય આયોજન કરાયું. સમગ્ર ગારિયાધારમાં કોમી એકતા દેખાઈ હતી. અવનવા કરતાપો પણ કરવામાં આવ્યા હતા અને લોકો બહોળી સંખ્યામાં ઉમટ્યા અને ગારિયાધાર આખું તેમાં જોડાયું હતું.
આજે ગારિયાધારના મહાન સંત શ્રી પૂજ્ય વાલમરામ બાપાની એકસો ઓગણચાલીસમી પુણ્યતિથિ નિમિત્તે ગારિયાધાર શહેર શહેરમાં અને તાલુકામાં રંગારંગ માહોલને છેલ્લા દસ દિવસથી પરમાર હાલી આવતી હોય અને આજે એની પુણ્યતિથિ નિમિત્તે શોભાયાત્રા હોય, એમાં ગારિયાધારમાં શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ અને અનેક સ્થાનિક મંડળો દ્વારા ખાણીપીણીના અને ઠંડા પીણાના અનેક પ્રકારના સ્ટોલોનું આયોજન કરેલું હોય, જે બપોરે સમસ્ત ગામજનોને વાલમરામ સેવા સમિતિ સુરત ગારિયાધાર તરફથી બપોરે ભોજન સમારંભ અને બાળકોનું બટુક ભોજનનો કાર્યક્રમ હોય, રાત્રે સંતવાણીનું આયોજન હોય અને આખું ગામ વાલમમય બની ગયું હોય એવું ગારિયાધારમાં આ એક જ પૂજ્ય વાલમરામ બાપાની તિથિમાં નિર્માણ થતું હોય. અને એમાં શ્રી રામકૃષ્ણ જન્મોત્સવ સમિતિ દ્વારા ગારિયાધારમાં વાવ દરવાજે ભેળનું આયોજન કરેલું હોય, જે છસો કિલો આસપાસ ભેળ બનાવતા હોઈએ છીએ અમે, અને જે પ્રસાદી રૂપે શહેરના લોકો આરોગ્ય અને ધન્યતા અનુભવે છે. જય જય વાલમપીર.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.